બનાસકાંઠામાં ધાનેરાની પ્રાથમિક શાળામાં બાળકોના આરોગ્ય સાથે ચેડાનો મામલો સામે આવ્યો. મામાજી ગોળિયા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં કાળી માટીની કાંકરીઓ નીકળી. ભોજનમાં માટીની કાંકરીઓ નીકળતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. વાલીઓએ શાળામાં જઈ ભોજન કેન્દ્રમાં પડેલા ઘઉંના જથ્થાની તપાસ કરી હતી. ઘઉં અને ચોખાનો જથ્થો ભેળસેળવાળો મળી આવતા આરોગ્ય સાથે ચેડા કરાતા હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો. ભોજનમાં મિલાવટના પગલે મામલતદારને લેખિતમાં જાણ કરી યોગ્ય પગલાં લેવા રજૂઆત કરી.
કાલ અમારા બાળકે કીધું કે ખાવામાં જીવડા આવે છે, ત્યારે અમે દેખવા આવ્યા અહીંયા. તો જીવડા તો અંદર જે ચોખા આવે ને ખરાબ આવે છે ને, જે ઘઉં તો જોવા મળે એવા અંદર મોટા મોટા પથરા જોવા મળે, ખાવા જેવું તો છે જ નહીં કશું એમાં અંદર. અને બાળકો એવું ખાય છે તો એમના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.